નમસ્કાર દોસ્તો, સ્વ અધ્યયન પોથીના સમ આ સરસ મજાના વિડીયોમાં તમારું સ્વાગત છે. ધોરણ પાંચનો ભાગ પાંચ આપણે અત્યારે હાલ જોઈ રહ્યા છીએ. તમારા જોડે આ સ્વ અધ્યયન પોથી આવી ગઈ છે. સરસ મજાનું તમારું મુખપૃષ્ઠ છે દોસ્તો, જેની અંદર આપણે રાષ્ટ્રીય મુદ્રાઓનો સમાવેશ થયેલો છે, રાષ્ટ્રીય ચિહ્નો જેની અંદર બતાવવામાં આવ્યા છે, બરાબર. તો ઝડપથી આપણે આજનો ધોરણ પાંચનો ભાગ પાંચ જોઈએ. ભાગ પાંચનો આપણે વીડિયો જોવાનો છે. તો એના માટે દોસ્તો આખી તમારે આ પીડીએફ સ્વરૂપે તમને ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે. ગાઈડ એપ્લિકેશન પ્લે સ્ટોર પર જઈને જીયુઆઈડી લખશો એટલે આ સિમ્બોલવાળી તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. એમાં ધોરણ ત્રણથી દસનો સંપૂર્ણ ખજાનો છે દોસ્તો. એમાં ધોરણ પાંચનો વિભાગ તમારે સિલેક્ટ કરીને અંદર તમારો ખજાનો લૂંટી લેવાનો છે. જે પણ મિત્રો ચેનલ પર નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો દોસ્તો, અને હા, વીડિયો જેને લાઇક નથી કર્યો લોકો લાઇક કરી દો, અને હા, કમેન્ટમાં દોસ્તો યસ સર લખીને તમારી હાજરી પુરાવાનું ભૂલશો નહીં. ચલો ત્યારે ઝડપથી જોઈએ આપણે આજનું પર્યાવરણનો, આપણે આજે પર્યાવરણનો વીડિયો જોવાનો છે દોસ્તો. પર્યાવરણમાં ઓગણીસનું પ્રકરણ છે, બીજ કહે છે ખેડૂતની વાર્તા. ચલો પ્રશ્ન નંબર એક જોઈએ. આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી બ્રેકેટમાં એટલે કે કૌંસમાં ખાનામાં આપણે લખવાનું છે. કપાસ એ કઈ ઋતુમાં થતો પાક છે? ઉનાળો, શિયાળો, ચોમાસું કે તમામ ઋતુ? કપાસ એ ચોમાસામાં થતો પાક છે. ચલો નીચેનામાંથી અગાઉના સમયમાં કયા સાધનથી ખેતી થતી હતી? ટ્રેક્ટર, હળ, રોટાવેટર કે હાર્વેસ્ટર? તો પહેલાના સમયમાં હળથી ખેતી થતી હતી. પહેલાના સમયમાં ખેડૂતો ખાતર તરીકે શાનો ઉપયોગ કરતા? તો છાણિયા ખાતરનો ઉપયોગ કરતા. નીચેનામાંથી શિયાળામાં થતો પાક કયો છે? તો શિયાળામાં થતો પાક છે ઘઉં. અહીં જુઓ તો અહીંયા એ લખેલો છે. નીચે પૈકી તેલીબિયાનું ઉદાહરણ કયું છે? નથી. તેલીબિયા કયા નથી? મગફળી, મગફળી, દિવેલા અને કપાસ ત્રણેયમાંથી તેલ નીકળે, ઘઉં એ તેલીબિયા નથી. ખેતીમાં ઓછા સમયમાં વધુ કામ આપતું સાધન કયું છે? ઓછા સમયમાં ટ્રેક્ટર છે, વધુ કામ આપે છે. બીજ સાચવવા અગાઉના સમયમાં લોકો લીમડાના પાંદડામાં પણ રાખતા હતા, રેતીમાં દબાવતા, રાખમાં રાખતા. તો જવાબ આવશે ઉપરના તમામ. ઉંબાડિયું કોને ક્યાંનું વખણાય છે? તો દોસ્તો ઉંબાડિયું છે વલસાડનું, દક્ષિણ ગુજરાતનું વખણાય છે. બળદની જગ્યાએ હવે લોકો ખેતી કરવા કયું સાધન વાપરે છે? બળદની જગ્યાએ હવે ખેતી કરવા લોકો ટ્રેક્ટર વાપરે છે. સૂતરની આટી શામાંથી બને છે? તો સૂતરની આટી બને છે કપાસમાંથી. અહીંયા આપણે નવા પ્રકારની ખેતીથી શું આવ્યું અને શું ગયું તેનું વર્ગીકરણ કરવાનું છે. તમને અહીંયા બધી અલગ અલગ જે શું આવ્યું શું ગયું એની વિગતો આપેલી છે અને અહીંયા તમારે એને આપણે લખવાનું છે. નવા પ્રકારની ખેતીથી શું આવ્યું, નવા પ્રકારની ખેતીથી શું ગયું. તો જો ઉત્પાદન વધ્યું આપણે અહીંયા આવશે, જમીનની ફળદ્રુપતા ઘટી ગઈ આ બાજુ આવશે, બરાબર. પાણીનો વપરાશ ઓછો થયો એ આપણે આ આ બાજુ આવશે, ખેડૂતનો શ્રમ ઘટ્યો એ આપણે અહીં લખીશું, દવાવાળા શાકભાજી મળવા લાગ્યા, ઉત્તમ બિયારણ મળવા લાગ્યા, એકથી વધુ પાકના ઉત્પાદનો શરૂ થયા, આવક વધી, આધુનિક સાધનોથી ખેતી સરળ બની, ખેતી મોંઘી બની, રોગોની માત્રા વધી અને ખેડૂતનું જીવન ધોરણ સુધર્યું. શું ગયું? તો જમીનની ફળદ્રુપતા ગઈ, પાણીનો વપરાશ ઓછો થયો, પરંપરાગત બીજ નાશ પામ્યા, ખેતી માટે લોકોની જરૂરિયાત ઘટી અને ખેતીની આડપેદાશો વણ વપરાયા વગર રહેવા લાગી.
ચલો ત્યારે જોઈએ પ્રશ્નના જવાબ લખીએ. બીજ સાચવવા તમારે ઘરે કઈ કઈ જૂની પદ્ધતિનો ઉપયોગ થતો થાય છે? તો બીજ સાચવવા માટે અમારા ઘરે તેને સૂકવીને રાખવામાં આવે છે, લીમડીના પાનમાં નાખવામાં આવે છે અથવા તેને દિવેલ લગાવીને એને મોઈણ કરીને સાચવવામાં આવે છે. બીજ સાચવવા તમારા ઘરે કઈ કઈ નવી પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો નવી પદ્ધતિમાં હાલ આપણે હવાચુસ્ત ડબ્બા કે પ્લાસ્ટિકની બેગમાં રાખવામાં આવે છે અથવા બજારમાં મળતી જંતુનાશક ગોળીઓ, પારાની ગોળીઓ નાખીને સાચવવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રણ, અગાઉના સમયમાં ખેડૂતો ખેતી કરવા કયા કયા સાધનોનો ઉપયોગ કરતા? તો અગાઉના સમયમાં ખેડૂતો ખેતી કરવા હળ, પાવડો, કોદાળી, દાંતરડું અને બળદગાડા જેવા સાધનોનો ઉપયોગ કરતા હતા. હાલના સમયમાં તો હાલના સમયમાં tractor, thresher, harvester, pump set અને આધુનિક ડ્રીલ મશીનોનો ઉપયોગ થાય છે. તમારા ઘરે રોટલી, તો રોટલી બનાવવા માટે ઘઉંનો લોટ અને રોટલા બનાવવા માટે બાજરી અથવા મકાઈના લોટનો ઉપયોગ થાય છે. એવા કયા અનાજ કે કઠોળકિયા કે તેલીબિયા છે જે લીલા અને સૂકા બંને ઉપયોગ થાય છે? તો વટાણા, તુવેર, ચણા અને મકાઈ એવા છે કે જે બંને ઉપયોગ થાય છે, લીલા અને સૂકા. ખેતી સાથે જોડાયેલા કયા તહેવારોના નામ જણાવો. ખેતી સાથે અષાઢી બીજ, હોળી, પોંગલ, ઓણમ, બૈસાખી અને મકર સંક્રાંતિ જેવા તહેવારો ખેતી સાથે જોડાયેલા છે. તમારા ગામમાં ખેડૂતોની સિંચાઈ માટે પાણી કઈ રીતે મેળવે છે? તો અમારા ગામમાં પાણી ખેડૂતો નહેર દ્વારા, કુવા દ્વારા, બોરવેલ કે વરસાદ દ્વારા સિંચાઈ માટે પાણી મળે છે. તમારા ગામના ખેડૂતો કયા કયા રાસાયણિક ખાતરો વાપરે છે? તો અમારા ગામના ખેડૂતો યુરિયા, ડીએપી અને એનપીકે જેવા રાસાયણિક ખાતરો વાપરે છે. સજીવ ખેતી એટલે શું? તો રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓ વગર કરવામાં આવતી ખેતીને સજીવ ખેતી કહે છે. એનાથી જમીનની ફળદ્રુપતા જળવાય છે અને શુદ્ધ તેમજ પૌષ્ટિક પાક મળે છે. ચલો, તમારા વિસ્તારમાં મળતા શાકભાજી, અનાજ, કઠોળ અને મસાલાના મેં જો શું લખ્યું છે? મારા વિસ્તારમાં રીંગણ, બટાટા, ભીંડા, દૂધી અને ટામેટા શાકભાજીમાં, અનાજમાં ઘઉં, બાજરી, મકાઈ, ડાંગર અને જુવાર, કઠોળમાં મગ, તુવેર, ચણા, વાલ અને અડદ અને મસાલામાં મરચું, હળદર, જીરું, ધાણા અને રાઈ એ જોવા મળે છે. તફાવત આપો રાસાયણિક ખાતર દવાવાળી ખેતીથી થતા ફાયદા અને રાસાયણિક ખાતર દવાવાળી ખેતી થતું નુકસાન. તો ફાયદામાં દોસ્તો કહેવું પડે કે પાકનું ઉત્પાદન ઝડપથી અને વધુ મળે છે, પાકને જંતુ અને રોગોથી બચાવી શકાય છે અને ખેતીમાં ઓછી મહેનતે વધુ પાક લઈ શકાય છે. નુકસાનની વાત કરીએ તો જમીનની ફળદ્રુપતા ઘટી જાય છે દોસ્તો. ધીમે ધીમે પાકમાં ઝેરી રસાયણો ભળવાથી સ્વાસ્થ્યને નુકસાન થાય છે અને લાંબા ગાળે જમીન બિન ઉપજાઉ બની જાય છે. ચલો, એ પ્રોજેક્ટ કરી આપેલું છે. તમે કોઈ પણ એક ખેડૂતની મુલાકાત લઈ તેમની વિગત લખો. તમે તમે અલગ અલગ લખી શકો છો. જો મેં રમણભાઈ લખ્યું છે, કોઈ રમણભાઈ લખો, કોઈ મગનભાઈ લખો, કોઈ કિશનભાઈ લખો, જે તમારે લખવું હોય તમે લખી શકો છો. તમે કેટલા વીઘા એકર જમીન છે? તો તમે અહીંયા દસ એકર વીઘા મેં લખી છે. તમે બે, પાંચ, સાત જે તમારા મનમાં હોય, જે તમે ખેડૂતની મુલાકાત લીધી હોય, જેટલા વીઘા હોય એટલે તમે લખી શકો છે. તેઓ કેટલી સિઝનની ખેતી કરે છે? તેઓ બધી સિઝનમાં ખેતી કરે છે. તેઓ કયા કયા પાક લે છે? તેઓ મકાઈ, બાજરી અને ઘઉં જેવા પાક લે છે. તેઓ બીજ ક્યાંથી લાવે છે? તો દુકાનથી લાવે છે. તેમની ખેતીમાં સિંચાઈ કેવી રીતે કરે છે? તો બોરવેલથી કરે છે. ખેતીમાં તેઓ રાસાયણિક દવા કે ખાતર વાપરે છે? તો હા, તો કયું? તો કે યુરિયા ખાતર.
તેઓ ખેતી કરવા માટે કયા આધુનિક સાધનો વાપરે છે? તો ટ્રેક્ટર. તેઓ સજીવ ખેતી કરે છે? તો ના, સજીવ ખેતી કરતા જ નથી, અહીંયા પણ ના. તેમને કોણ મદદ કરે છે? તેમના ઘરના સભ્યો. આધુનિક ખેતીથી ખુશ છે? હા, કારણ કે ઉત્પાદનને આવક વધુ મળે છે. તો દોસ્તો, અહીંયા આપણે સરસ મજાનો આપણો આ પાઠ અહીંયા પૂરો કરે છે. દોસ્તો, પાઠ સરસ મજાનો પર્યાવરણનો પાઠ હતો. તમને અહીંયા આપણે સમજણ સાથે આખો પીડીએફ તમને મેં વિડીયોમાં તમને આખી તમારે એસાઇનમેન્ટ સ્વાધ્યાયન પોથીમાં જે આ પાઠ છે એ તમે પૂરી શકો એ રીતે તમને સમજાયેલું છે. તો કમેન્ટમાં દોસ્તો ખાસ જણાવજો વીડિયો તમને કેવો લાગ્યો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.